નમસ્કાર મિત્રો. મિત્રો, જામનગરમાં વેરવિખેર, નેવે પાણી આવ્યા, હવે તો સુધરો. કોંગ્રેસનો રીતસરનો મોરચો જામનગર પાલિકા સામે જોવા મળી રહ્યો છે. વાત એ છે કે સમય સાથે જો ડેમેજ કંટ્રોલ નહીં કરવામાં આવે, સમય સાથે જો કામગીરી સુધારવામાં નહીં આવે, લોકો વચ્ચે રહી લોકોની વાત સાંભળવામાં નહીં આવે, તો પછી આવનાર સમયમાં પાલિકા પણ જશે અને આવનાર સમયમાં જે ગઢ સાચવીના દિગ્ગજો બેઠા છે એ ગઢ પણ જશે. કિલ્લાઓ સર કરવા હોય સત્યાવીસમાં તો અત્યારથી કામે લાગવું પડશે, સચેત રહેવું પડશે, સાવધાન રહેવું પડશે અને કોંગ્રેસ સામે એ તમામ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજોએ કામ કરવું પડશે, લોકો વચ્ચે રહેવું પડશે. વિસ્તારથી વાત કરું તો કોંગ્રેસ જામનગરમાં ભયંકર એક્ટિવ છે. જામનગર નગરપાલિકા સતત વિવાદોમાં રહી છે. જામનગર મહાનગરપાલિકા સામે ફરી એક વખત કોંગ્રેસનો મોરચો જોવા મળ્યો હતો. એક વાત આંગણવાડીના ફોર્મને લઈને છે, બહેનો જે પરેશાન થઈ હતી તેને લઈને છે. બીજી વાત પાલિકાની બેદરકારીના કારણે એક વ્યક્તિનું મોત થયું હોય તેને લઈને છે અને ત્રીજી વાત વોટ ચોરીને લઈને છે. ફરી એક વખત કોંગ્રેસે મેદાને આવી વિરોધ વ્યક્ત કર્યો હતો. વાત કરીએ, શરૂઆત કરીએ થોડા સમય પહેલાના કાર્યક્રમથી, એક પછી એક એકને છેલ્લે આપણે હજુ હમણાં જ જામનગર કોંગ્રેસે જે કાર્યક્રમ આપ્યો તેની વિશે વાત કરીશું. સૌથી પહેલા વાત કરીએ જામનગરમાં જે બહેનો પરેશાન થઈ હતી આંગણવાડીના ફોર્મ માટે. બહેનો ફોર્મ ભરવા માટે ગઈ, પરંતુ ફોર્મ ભરવા માટે ત્યાં પહોંચતા ત્યાં કોઈ જવાબ આપી રહ્યું નહોતું. વાત એ છે કે સવારના છ વાગ્યાની લાઈન, પરંતુ આમ છતાં પણ બપોર સુધી લોકો પરેશાન થઈ રહ્યા હતા. ત્યારબાદ કોંગ્રેસના નેતાઓ ત્યાં પહોંચ્યા અને રીતસરનો હંગામો થયો હતો. કોને પૂછવા, સવાલ પણ કોને પૂછવા, સાંભળવા સાંભળવા વાળું તો કોઈ હોવું જોઈએ ને. ઓફિસો ખોલવામાં આવે તો ઓફિસો ખાલી જોવા મળતી હતી. જુઓ દ્રશ્યો, સાંભળો કોંગ્રેસના નેતાઓ શું બોલ્યા, ત્યારબાદ વધુ વાત કરીએ.
આ પ્રજા હેરાન થાય છે, જોવો તો આ છોકરા નાના નાના ચાર ચાર મહિનાના છોકરા કાખમાં છે, નથી જોતા તમે કોઈ વસ્તુ?
હાલો મામલતદારને મળીએ.
હાલો, હવે કલેક્ટર માં જવાનું છે આપણે.
કલેક્ટર પાસે જાય પેલા મામલતદારને મળીએ. હાલો.
અને આ આ આ- આ જે આ વગર મફતના જે આ લોકો જે એજન્ટ જેવા કામ કરતા હોય ને, એ લોકોને અહીંયા તમે ન રાખો. લેડીઝો છે, લેડીઝોને જેમ તેમ વર્તન કરે છે, કમ્પ્લેન આવે છે.
પંખા બંધ રાખો છો.
એને પાછા મોકલો છો તમે. મામલતદાર, મામલતદાર
લઈ લ્યો. ઓલા બોલો તો અભી નહીં.
છોટા વાક્ય.
આ ફોર્મ છે ને રહેણાંકનું નથી, આંગણવાડીનું ફોર્મ અલગ છે.
મામલતદાર, હાલો.
સાહેબ, આ તમારાથી સુધરશે સિસ્ટમ, નકર અમે અહીંયા અમે નાખશી માંડવા હો.
સ્વાગત કાર્યક્રમ ચાલુ છે.
ઉપર સ્વાગત કાર્યક્રમ ચાલુ છે.
સરકાર અત્યારે સ્વાગતના જ કાર્યક્રમ કરે.
અમને રાજી છીએ, પણ સરકારને કામ કરે તો પબ્લિકને તો કામ કરો, જેને તમને ખુરશી પર બેહાડ્યા છે.
કામ કરવા માટે ટાઈમ જ નથી, બસ સ્વાગત કર્યા રાખે.
તમે કયો અને નીચેની પરિસ્થિતિ જો કલેક્ટર. હા, ઉભા રહ્યો, બોલાવ્યા છે તો બોલાવ્યા છે, પછી બોલાવીને એ આવશે તો આપણે ભાગી જઈએ તો ઓલું થાય.
કેવી પબ્લિક, છોકરાઓ નાના નાના છે, ચાર ચાર મહિનાના છોકરાઓ.
આપે સાંભળ્યું. હવે વાત કરીશું શંકર ટેકરી વિસ્તાર પાસે પાણીના ટાંકો જે ઓવરફ્લો થયો હતો અને તેના કારણે આજુબાજુ રહેલી દિવાલોમાં અસર પડી, એક દિવાલ તૂટી પડી અને એક વ્યક્તિનું મોત થયું. વાત એ છે કે ઇલેક્ટ્રિક જે મોટર હતી તે શરૂ રહી ગઈ હતી, પાણીનો ટાંકો ભરાઈ ગયો, પાણી બહાર આવવા લાગ્યું, આજુબાજુ દિવાલોમાં પાણી ભરાવા લાગ્યું, દિવાલ તૂટી પડી અને એકનું મોત થયું. આ બાબતે પીડિત પરિવાર સાથે જામનગર કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા હતા રજૂઆત કરવા માટે. સાંભળો તેમણે શું કહ્યું.
આ કોર્પોરેશન એમ કહે છે કે અકસ્માત છે. સાહેબ, આ અકસ્માત નથી, આ માનવ સર્જિત એક મોટું પાપ છે. એનો તમને હું પ્રૂફ દેખાડું. આપણું જે પાણીનો ટાંકો છે સાહેબ, એની મોટર ચાલુ કરી એના જવાબદાર માણસો વયા ગયા હતા.
બેટા આવું તો હમ હમ
આ ખાલી પાણીની ફોર્સમાં આવે, જો કેટલું પાણી ભરેલું છે, જો સાહેબ ખાલી. ત્યારે આ લોકો ટાંકે રજૂઆત કરવા ગયા, ભાઈ પાણી બહુ વધારે ભરાય છે, દિવાલ સુધી જો પાણી આવી જશે તો દિવાલ પડી જશે. ટાંકે કોઈ જવાબદાર કોન્ટ્રાક્ટર કે માણસો હતા જ નહીં. આ ખાલી પાણીનો વે જુઓ સાહેબ તમે, આ મોટર ચાર કલાક ઉપર ચાલુ રહી છે, ચાર ચાર કલાક ઉપર. પછી જેવી આ દિવાલ ધરાશાયી થાય સાહેબ, એમાં ઇલેક્ટ્રિકના બે પોલ ધરાશાયી થયા. ઇલેક્ટ્રિકના પોલ ધરાશાયી થયા એટલે શોર્ટ થયો. આ તો એના જવાબદાર જાગૃત નાગરિકે ચાલુ થાંભલે વાયર ખેંચી લીધા, નકર આજે એક મરણનું મૃત્યુ છે દોઢસો જણા મરી જાય, દોઢસો જણા. એટલે સાહેબ આ લોકો ઉપર પગલાં લ્યો. કોન્ટ્રાક્ટના જે પણ માણસો હોય છે
સાહેબ, એ લોકોનું કહેવાનું એમ થયું, અઠવાડિયામાં ત્રણ વાર આ પ્રોબ્લેમ થાય છે.
ટર્મિનેટ કરતા એ માનવ વધનો ગુનો છે. આવું દાખલ થાય તો કોર્પોરેશન એ ગુનો માનવ વધનો આમાં ગુનો.
સાહેબ, બધાએ રજૂઆત કરી. અમારી માંગણી એ છે કે અનાથ પરિવાર થઈ ગયો છે, જોવો તો કમાવાવાળું કોઈ હતું નહીં, એટલે ખાસ કરીને વળતર એને મળે વહેલામાં વહેલું એ જોગવાઈ. ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ છે. આપણા ત્યાંથી અધિકારી પણ ગયા છે, મારા ખ્યાલથી તમે પણ ગયા છો, તો માનવતાના ધોરણે જે કામ થાય વહેલું તકે થાય અને આ લોકોને રાહત પડે.
હા, જાણીતા ગયો હતા.
ને સાહેબ, હજી એક આપણે પાણીના ટાંકાનું પણ ટેસ્ટ કરાવવું જરૂરી છે. અને બાજુવાળી દિવાલ, બાજુવાળો જે સંપ ખાલી છે, આજે મેં એની પણ વિઝિટ કરી, એની દિવાલે પણ ઉપસી ગઈ છે. એમાં પાણી પર તમે જોજો, વહેલી તકે બીજી કાંઈ જાનહાની ના થાય એનું પણ ધ્યાન તાકીદી રાખીએ સાહેબ.
આ વાત અત્યાર સુધીની, પરંતુ હવે વિક્રમ માડમે વોટ ચોરીને લઈને જામનગરમાં વાત કરી હતી. જામનગર પાલિકા ઘેરાઈ રહી છે, જામનગરના નેતાઓ ઘેરાઈ રહ્યા છે અને આ વચ્ચે વિક્રમ માડમ હાલ તો એટલા સક્રિય નથી, પરંતુ તેમણે વોટ ચોરીને લઈને અતિ મહત્વની વાતો કરી હતી. સાંભળો.
કે મહારાષ્ટ્ર હોય, કર્ણાટક હોય, ગુજરાતનું તો હજી બહાર નથી આવ્યું, પણ રિયાલિટી છે કે વોટ ચોરી થાય છે, એક હકીકત છે. જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીને ખતરો લાગે ત્યારે ભારતીય જનતા પાર્ટી એ ઇલેક્શન કમિશન દ્વારા, ભૂતકાળમાં નિયમ એવો હતો કે ઇલેક્શન કમિશનની નિમણૂક એ વિરોધ પક્ષના નેતા એટલે કે હાલમાં રાહુલ ગાંધી છે, વડાપ્રધાન એટલે નરેન્દ્ર મોદી અને સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ જે ન્યુટ્રલ હોય એને બદલે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસને કાઢી અને ત્યાં કેન્દ્રના મિનિસ્ટરને રાખી દીધા, એટલે ઓટોમેટિકલી ત્રણમાંથી બે વોટ પોતાની પાસે થાય. અને વારંવાર ચૂંટણી પંચ એ કહ્યાગરું પાળેલો પોપટ, જેમ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી કીએ એટલું જ પાણી પીએ, આ કરે છે અને આ વાસ્તવિક છે. હમણાં હમણાં દેશની અંદર જે છબરડાઓ બહાર આવ્યા, જીવતા લોકોને મૃત જાહેર કરી દેવામાં આવે, જે લોકો હયાત હોય એમને દૂર કરી દેવામાં આવે, સિંગલ બેડનું રૂમ હોય એમાં સિત્તેર સિત્તેર મતદારો હોય, એક સોસાયટી હોય એમાં સિત્તેર સિત્તેર હજાર મતદારો હોય. એટલે આપણે સૌ જાણીએ છીએ કે ચૂંટણી પંચ એ ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટેનું એક સાધન બની ગયું છે. લોકશાહીમાં લોકોનો અધિકાર છે મત કેને આપવો. અમે અમારી વાત કરીએ છીએ, બીજી પાર્ટીઓ એમની વાત કરે છે અને જનતા નક્કી કરે છે ને કેને વોટ આપવો. પણ વોટ આપવાનો અધિકાર જ ઝટી લેવો તો તો ક્યાંય ન્યાયિક ચૂંટણી રહેતી જ નથી. પાસઠ લાખ લોકોના નામ જો બિહારની અંદરથી કાઢી નાખવામાં આવે, એમનું લિસ્ટ પણ આપવામાં ના આવે, કયા લોકોને કાઢી નાખવામાં આવ્યા છે એ પણ કહેવામાં ના આવે, તો કેવી રીતે આ આ લોકશાહી કહેવાય?
આપે સાંભળ્યું તે મુજબ જામનગરમાં આ પ્રકારની પરિસ્થિતિ છે. પ્રજા પરેશાન થઈ રહી હોય, કોંગ્રેસ તેની સાથે રહીને લોકો પાસે જઈને તેની વાત સાંભળીને તંત્ર સામે રજૂઆત કરી રહ્યા છે. પ્રશ્નો ઘણા છે, ફક્ત જામનગરમાં નહીં પરંતુ ગુજરાતના દરેક જિલ્લામાં. પરંતુ રજૂઆત કરનાર લોકો જોઈએ, રજૂઆત સાંભળનાર નેતાઓ જોઈએ અને તેની માટે લડતા આગેવાનો જોઈએ. અત્યારે જામનગરમાં આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. જામનગરના તમામ દિગ્ગજો કે જે ભારતીય જનતા પાર્ટીમાંથી આવે છે, ભારતીય જનતા પાર્ટી તેમને આગળ કર્યા, લોકોએ મત આપ્યા, તેની પાસે હજુ પણ સમય છે. લોકો સાથે રહો, લોકોના કામ કરો. ચૂંટણી દૂર નથી. પ્રજા પોતાનો પરિણામ સંભળાવે, પ્રજા પોતાનો નિર્ણય સંભળાવે એ પહેલા તમે નિર્ણય લઈ લોકો સાથે રહો. આ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે કામ કરતા રહો. લોકો આ પ્રકારનું કહેતા રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.